વાયએમસીએથી અત્યારે કર્ણાવતી તરફ જો જવું હોય તો ત્યાંના ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે, જેના કારણે કેટલાક લોકોને સવારે આશ્ચર્ય પણ જોવા મળી રહ્યું છે. કેટલાક લોકો આશ્ચર્ય પામી રહ્યા છે અને વિશેષ લોકો સાથે વાતચીત પણ કરીએ, એમને પૂછીએ. અચ્છા, આપ જણાવો, ડાયવર્ઝન અહીં આપી દેવામાં આવ્યું છે, સીધું જવાય નથી રહ્યું, કેટલી મુશ્કેલી થાય,
મુશ્કેલ તો થાય ને, આખું ફરીને જવું પડશે અમારે હવે.
કેટલું લાંબુ ફરવું પડે?
પાંચ છ કિલોમીટર ફરવું પડશે એમ.
બિલકુલ, બે વર્ષ સુધી આની આ પરિસ્થિતિ રહેવાની છે. બીજી તરફ હાલ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે લોકોને ક્યાંક આશ્ચર્ય થઈ રહ્યું છે કે આવી રીતે ડાયવર્ઝન મૂક્યું તો હવે જવું ક્યાંથી? અચ્છા, આપ જણાવો, કઈ બાજુ જવું છે?
મારે પેલેડિયમ બાજુ જવું છે.
અચ્છા, અત્યારે ડાયવર્ઝન જોવા મળ્યું, હવે ક્યાંથી જશો?
હવે આખું આમ ગોળ ફરીને જવું પડશે.
કેટલા કિલોમીટર વધી જશે?
બે પાંચ કિલોમીટર વધી જશે.
બિલકુલ, હાલ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે એક બાદ એક તમામ જે વાહનો કે જેઓ વાહન ચાલકો આવી રહ્યા છે અને YMCA ક્લબથી જો તેમણે સરખેજ ગાંધીનગર હાઈવે તરફ જવું હોય તો એમાં અત્યારે ડાયવર્ઝન આપી દેવામાં આવ્યું છે અને લોકો ક્યાંક મૂંઝવણમાં મુકાઈ રહ્યા છે. જો કે આ પરિસ્થિતિ આગામી બે વર્ષ સુધી બની રહેશે, એટલે કે બે વર્ષ સુધી લોકોએ જો આ રસ્તો અપનાવવો હોય તો એનો વૈકલ્પિક માર્ગ અપનાવવો પડશે અને ત્યારબાદ તેઓએ બેથી ત્રણ કિલોમીટર વધારે ફરીને પોતાના સ્થળ ઉપર પહોંચવું પડશે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.